નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ લાલા બનેલ સત્ય ઘટના. ક્યાં જાય છે લાલા? ઘરમાંથી બૂમ પડી, પણ એ લાલાની પીઠ પાછળ અથડાઈને ઘરના ઉંબરા પર જ વિખરાઈ ગઈ. વહેલી સવારે જ લાલાના બાપાએ લાલાને વઢવાનું શરૂ કરતા જ લાલો ખીજાયો અને મોં ધોયા વિના જ ઘરની બહાર ભાગ્યો હતો. સટાક કરતું ફળિયાનું જૂનું કડલું બંધ થયું. જર્જરિત અને ઘણા સમયથી પીડાવાના વાકે ટકી રહેલું લોખંડનું કડલું ખુલતી વખતે ઝાઝો અવાજ નહોતું કરતું, પણ બંધ થતી વખતે ગરજી ઊઠતું. હે ભગવાન! શું થશે આ લાલાનું? કોઈ દી સાંભળવાનું જ નહીં. કોઈ વઢે ઈયે ગમે નહીં. હે ગિરિરાજધર! તું કંઈક કર અમારા લાલાનું. બિચારી મા શું કરે? લડી ના શકે એટલે સાનીમાની રડી લે. લાલો નીકળ્યો. વાયુવેગે ભાગી રહ્યો હતો. તેની છાલમાં અને આંખોમાં ગુસ્સો હતો. લાલા, મસાલો મસળી દઉં? ગલ્લે પહોંચતા જ ગલ્લાની અંદરથી અવાજ આવ્યો. લાલાએ તેની તરફ કોઈ ધ્યાન ન આપ્યું અને ગલ્લા સામે જોયા વિના આગળ નીકળી ગયો. એય લાલા, કઈ બાજુ? હાલ મૂકી જાઉં? લાલાના ભાઈબંધ રઘલાએ રિક્ષા ઊભી રાખતા કહ્યું. ના, તું તારે જા. લાલાએ તેની બાજુ જોયા વિના કહ્યું. અલ્યા, ટેન્શનમાં છે? કામનું હાલતું હોય તો હાલ મારી ભેગો શેરમાં લઈ જાઉં. તું તારા બાપના રોટલા ક્યાંથી સુધી? રઘલાએ કીધું ત્યાં તો લાલો રાતો પીળો થઈ ગયો, જાણે રઘલાએ દાઝ્યા પર ડામ આલ્યો. લાલાએ આંખો કાઢીને જોરથી કહ્યું, જો રઘલા, હવાર હવારમાં મગજની હળી નો કર. આમેય અત્યારે ગયેલું છે ને તું મગજની બાકસ કરે છે. તું તારે હાલતી નો થા, નહીં આવું મારે શેરમાં. ને હું મારા બાપના રોટલા તોડું છું, તારા બાપના નહીં. રઘલાએ એક્સિલેટર વધાર્યું અને બોલ્યો, તું ક્યાં કોઈ દી કોઈનું માનેસ? તું તારા લખણે જ હેરાન થઈશ. ને રઘલાની રિક્ષામાંથી જોર જોરથી ગીત વાગ્યું, હે બાકી બધુંય ખોટું, એક તારો મારગ હાચો, માયા કેરી ચાદર ઓઢી, પામે રે કશું નહીં જીવતું. લાલાનું મગજ ઘુમરાવા લાગ્યું. એને રસ્તા પર પડેલા એક પથ્થર જમણા હાથમાં લીધો અને રઘલાની દૂર જતી રિક્ષા પર ફેંકવા તેને કાંડું ઘુમાવ્યું અને ત્યાં જ એક એવડો જ પથ્થર રસ્તાની પેલી બાજુથી કોઈકે ફેંક્યો અને સીધો લાલાના જમણા કાંડે વાગ્યો. ઓય મા કરતો લાલાના હાથનો પથ્થર છૂટીને દૂર પડ્યો અને તે કાંડું દબાવતો રાડ પાડી ઊઠ્યો, કુણ છે એની માનો? લાલાના મોઢેથી દુ:ખ અને ગાળ બંને નીકળવા લાગ્યા. ટેકરીની પેલી બાજુથી એક છોકરો ટેકરી પર દેખાયો અને એને બૂમ મારી, ઈ તો આંબા ઉપરથી કેરી પાડતા'તા, વાગ્યું હોય તો છોરી, હાથે કરીને નઈ માર્યું. ગિરિરાજધરણના સોગન. એ નાનકડો છોકરો ખુદ પથ્થર મારીને માફી માંગી રહ્યો હતો. લાલો દુ:ખથી રાતો પીળો થઈ ગયો હતો અને પેલા છોકરાએ જાણે ફરી પતીલો છાપ્યો. લાલાએ આંખ ઝીણી કરી. તે છોકરાની પાછળ સૂરજ અજવાળી રહ્યો હતો એટલે તેનો ચહેરો ઓળખતા વાર લાગી. અલ્યા રઘલાના કાના તું? તારા હારા બાપ ને દીકરો બેય આજે લાલો ભૂરાટો થયો. "તું તઈ ઊભો રેજે." લાલો ખીજાયો અને વળતો ઘા કરવા વાગીને ત્યાં જ પડેલો પથ્થર લેવા હાથ લંબાવ્યો પણ શું? લાલો એક નાનકડો પથ્થર પણ ઊંચકી શક્યો નહીં. તેના જમણા કાંડાનું દર્દ આખાય હાથમાં ફરી વળ્યું. છટાકા કરતો હાથ પાછો ખેંચવો પડ્યો. "મને મારવો છે? તું તારે માર. હું અહીં જ ઊભો છું પણ તારાથી એક કાંકરીયે ઊંચી નહીં થાય. આ ગિરિરાજ ધરણની ભૂમિ છે લાલા. અહીં પુઈન કરો એ તો આખો ગિરિરાજ ઊંચકાય ને પાપ કરો ને તો નાની કાંકરીયે ઊંચકી નો થાય." પેલા છોકરાએ લાલાને જાણે ચાબખો માર્યો હોય એમ લાલાની છાતી પર વાગ્યો પણ આ તો લાલો, એને તો જમણો હાથ પડતો મૂકીને ડાબો હાથ લાંબો કર્યો. પેલો પથ્થર ઊંચક્યો અને કાના તરફ ઘા કર્યો. ડાબા હાથે કોઈ દી ઘા જ ન કર્યો હોય એટલે એ પથ્થર ગયો તો ખરો પણ કાનાના પગ સુધી ગબડતો ગબડતો અટકી ગયો. પેલો છોકરો ખડખડાટ હસવા લાગ્યો. "લાલા, તારાથી કંઈ નહીં થાય. આટલું વાગ્યું છે એ બહુ છે. વધુ વાગશે તો હાલતો ઘરે નહીં જઈ શકે." ઈ છોકરોય જાણે લાલાને આંટે આવે એવો હતો. એને તે પથ્થર હાથમાં લીધો અને ત્યાં તો લાલો ભાગ્યો. "આજે હવારથી દાડો જ માથાનો ઊગ્યો છે. બાપાએ માર્યો, મા તો કાયમ મેણાં જ મારતી હોય છે. હે ભગવાન, થોડો નશો થાય તો આ દર્દ જાય." લાલો થાકીને એક ઘરના ઓટલે બેસીને હાંફતો હાંફતો બોલ્યો. "તો સુધરી જાને લાલા, ઈ બધા હાથમાં મેણાં નહીં મારતા હોય." એક મીઠો મધુરો અવાજ લાલાને સાંભળતા લાલાની આંખો પહોળી થઈ. "કુણ? રાધાડી?" "હા." રાધાની હાથમાં પાણીનો તાંબાનો મોટો લોટો હતો. "હાલે, તને કેવી રીતે ખબર હું આવવાનો છું? મારી હાટે પાણી લઈને આવીને?" લાલો ખુશ થઈ જાય હવે તારી હાટ કોઈ નથ લાવ્યું. આ તો હવાર હવારમાં મારા સૂરજ ભગવાનને ચડાવવા આવી'તી તો તું ગુડાણો. રાધાએ તો મચકોડતાં કહ્યું. "ઈ સૂરજનો હાલવા કરતાં મને પીવડાવને." "ઈ પીવા ક્યાં આવવાનો છે? ઈ ભલે નો આવે પણ તને તો નહીં જ આલું. તને પાણી પાવા કરતાં તો કૂતરાને પાણી પાવું સારું." રાધાએ દુ:ખથી કણસતા લાલાને બરાબરનો ચાબખો માર્યો અને લાલાના આખા શરીરે સોળ ઊઠી આવ્યા. તે ખીજાયો. "જાને હવે, તારા હાથનું પાણી પીવું એના કરતાં તો તરસ્યો મરી જવું હારું." લાલો અંદરથી તૂટવા લાગ્યો હતો. લાલાને ગાંજાની તલપ લાગી હતી. તે ક્યારેક નશો કરી લેતો હતો. તેને ખબર હતી કે દૂરથી એક ઝૂંપડીમાં એક બાવા પાસે ચલમ ફૂંકતો એટલે મન બધા દુ:ખથી દૂર થઈ જતા. તે હવે ઝડપથી તે તરફ જવા દોડવા લાગ્યો. થોડે આગળ મંદિર હતું પણ એ તરફ જાય તો લાલો નહીં, તેનું મન તો ચલમ બાજુ હતું. તેણે ઝડપ વધારી અને ત્યાં જ રસ્તાની વચ્ચે પડેલા મોટા પથ્થરની ઠેસ વાગી. મન અધીરું થાય એટલે બીજું કંઈ ન દેખાય. લાલાની હાલત હવે ભૂંડી થવા લાગી. તે ત્રણ ગલોટિયાં ખાઈને ધૂળ આળોટતો થઈ ગયો હતો. શ્રીકૃષ્ણ મંદિરના ઓટલે જ માથું અફળાયું અને જાણે દંડવત કરતો હોય તેમ ઊંધા માથે અને ઊંધા શરીરે પટકાયો. તે દર્દથી ચીત્કારી ઊઠ્યો. "હે કાનુડા, તારી હારે મારી હારે એમ કેવું થાય છે? બરાબર આ સમયે જ મંદિરમાંથી એક પૂજારી બહાર નીકળ્યા. તેમને કોઈ ભક્ત મંદિરમાં સાષ્ટાંગ દંડવત કરતો હોય તેમ લાગ્યું. સબ ઠીક હો જાયેગા. એ લે પ્રસાદ, બોલ ગિરિજાધરણ કી. લાલાના મોંએથી એકાએક નીકળ્યું જય! ભૂખ લાગી હોય એમ લાલાએ બંને હાથ ફેલાવ્યા. પૂજારી હસ્યા અને તેમના કમંડળમાંથી મોટો મુઠ્ઠો ભરી પ્રસાદ લાલાના ખોબામાં ભરી દીધો. લાલાએ બુકડેથી બુકડે પ્રસાદ ખાવાનું શરૂ કર્યું. લાલાએ આજદિન સુધી આટલો મીઠો પ્રસાદ ખાધો નહોતો. તે ખાતો રહ્યો, ખાતો રહ્યો, ખાતો રહ્યો અને કેમ જાણે એનો ખોબો ખાલી જ નથી થતો એવું લાગતું. હે ગિરિજાધરણ કાનુડા, મને હું થયું છે? લાલાને લાગ્યું કે હવે પેટ ભરાઈ ગયું પણ હાથમાં પ્રસાદ તો એટલો જ હતો. તે ઊભો થઈને દોડ્યો. પેલા પૂજારીને ક્યાંય ન દેખાયા. તે મંદિરની અંદર ગયો. તે કોઈને શોધી રહ્યો હતો ત્યાં જ દૂર પેલો કાનો દેખાયો. એય કાના, પેલા પૂજારી કોણ હતા જેણે મને આ ખોબો ભરીને પ્રસાદ આલ્યો? તું ઓળખે છે એમને? મને મારીશ નહીં ને લાલા? કાનાએ એને તુકારે જ કહ્યું કે ના કાના, લે આ શું? કાના, હવે મને ક્યાંય દુખતું નહીં. હારું હંધુય મટી ગયું. લાલો તેના આખા શરીરે જોવા લાગ્યો. કાના, મને કેને ઈ પૂજારી કોણ હતા? મારા હંધાય દરદ જતા રહ્યા. ઈ ચમત્કારી બાબા છે કાના, તું ઓળખે છે? તારા દાદા જ આ મંદિરમાં છે ને? લે આ પ્રસાદ, તું લઈ લે. મને ઈ પૂજારી કોણ હતા? લાલો એકાએક વિહ્વળ બની ગયો. કાનાએ પ્રસાદ લીધો અને લાલાનો ખોબો ખાલી થઈ ગયો. લાલા, તું હજુય કોઈને ઓળખી ન શક્યો? રઘુ, કાનો, રાધા, મુરલી મનોહરની પ્રસાદ બધાય તો એને કાનો પ્રસાદ ખાઈને એકાએક ભાગ્યો. લાલાએ મારે જવાનો વખત થઈ ગયો, પછી આવીશ. કાનો વાત અધૂરી મૂકીને ગયો અને લાલો પોતાના જ વિચારોની મથામણમાં ભરાઈ ગયો. સામે મંદિરમાં થાળ ગવાઈ રહ્યો હતો. તે મંદિરના ગર્ભગૃહ તરફ જવા પગથિયાં ચડ્યો. દૂરથી તેને પ્રસાદ દેખાઈ રહ્યો હતો. આ એ જ પ્રસાદ હતો જે એને વહેંચાયા પહેલાં કોઈ આપી ગયું હતું. તેની નજર કૃષ્ણ ભગવાનની મૂર્તિ પર સ્થિર થઈ. લાલો પહેલીવાર સાચેસાચા દંડવત થઈ ગયો. થાળ ગવાઈ ગયો, પ્રસાદ વહેંચાઈ રહ્યો હતો. લાલાએ પ્રસાદી ખાધી. એ જ પ્રસાદ, એ જ સ્વાદ, પણ હવે એ ખાધા પછી ખૂટી ગઈ. લાલો સમજી ન શક્યો ને ત્યાં જ બૂમ સંભળાઈ, લાલા, તું? લાલાએ જોયું તો કાનાના દાદા હરિપ્રસાદ હતા. તે આ મંદિરમાં સેવા કરતા હતા. તું તો કોઈ દી મંદિર આવતો નથી ને? હરિપ્રસાદે હસતાં હસતાં કહ્યું, ઈ તો બરાબર પડ્યો નહોતો એટલે નહોતો આવતો. હવે આઈશ. જય દ્વારકાધીશ. દાદા, ઓલા પૂજારી કોણ છે? લાલો પૂજારીને જાણવા અધીરો બન્યો. હરિપ્રસાદે એનો હાથ પકડતા અને તેની વાતમાં ધ્યાન ન આપતા કહ્યું, આવતો રહેજે. ને તને ખબર છે, રઘુએ શહેરમાં ઘર રાખી લીધું છે. હાલ રિક્ષા હલાવે છે. ચાર દી થઈ ગયા. રઘુ, કાનો, એની વહુ શહેરમાં રહેવા જતા રહ્યા છે.
હેં? 4 દીથી આપણા ગામમાં નહીં? રઘુ અને કાનો તો હમણાં જ. લાલાની આંખો પહોળી થઈ ગઈ. ઓલી રાધાય એની હંગાથ છે. ઈને પરીક્ષા છે ને એટલે રઘુના ઘરે જ રોકાઈ છે. આટલું બોલીને હરિપ્રસાદ તો ચાલી નીકળ્યા. આ તરફ એકલો પડેલો લાલો સીધો મંદિરમાં ગયો અને શ્રીકૃષ્ણ ભગવાનના ચરણમાં લાંબો થઈ ગયો. આ સમયે જ રઘુ, રાધા અને કાનાના શબ્દો સંભળાવા લાગ્યા. કાનો જતાં જતાં બોલ્યો કે લાલા, તુંય હજુય કોઈને ઓળખી ન શક્યો. રઘુ, કાનો, રાધા, મુરલી મનોહરની પ્રસાદ બધાય તો કાનાની આંખમાંથી ચોધાર આંસુ ધાર થવા લાગી. એની આંસુનો રેલો આજે પહેલીવાર શ્રીકૃષ્ણની ગર્ભગૃહ તરફ રેલાવા લાગ્યા ને ત્યાં જ મંદિરમાં ગીત વાગવાનું શરૂ થઈ ગયું કે કૃષ્ણ તો કાયમ આપણી સાથે જ છે, કૃષ્ણ તો કાયમ આપણી સાથે જ છે, પણ આપણને જ દલીલ બધી વાતે છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.